નમસ્કાર મિત્રો, સ્વાગત છે ખેડૂત પરિવાર યુટ્યુબ ચેનલ પર. આજે આપણે તમામ માર્કેટ યાર્ડના ડુંગળીના ભાવ નવા અને સો સો ટકા સાચા બજાર ભાવ આવી ગયા છે, તો ચાલો તેમની માહિતી મેળવશું. ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. માર્કેટ નીચો ભાવ ઊંચો ભાવ, મહુવા માર્કેટ યાર્ડ બસોથી ઊંચો બજાર ભાવ આઠસો અગિયાર, ભાવનગર માર્કેટ યાર્ડ એકસો પંચાવનથી છસો ત્રેપન. ગોંડલ માર્કેટ યાર્ડમાં ડુંગળીના બજાર ભાવ જોઈએ તો એકસો એકતાલીસથી આઠસો એકતાલીસ, તેમજ કપડવંજ માર્કેટ યાર્ડ ત્રણસો સાઠથી ઊંચો બજાર ભાવ સાતસો સાઠ. જામનગર માર્કેટ યાર્ડ નીચો બજાર ભાવ જોઈએ તો છથી ઊંચો બજાર ભાવ છસો એંસી. જેતપુર માર્કેટ યાર્ડ ઊંચો બજાર ભાવ સાતસો સોળથી નીચો બજાર ભાવ એકસો એકવીસ. વિસાવદર માર્કેટ યાર્ડમાં ડુંગળીના બજાર ભાવ જોઈએ તો એકસો પિસ્તાલીસથી ઊંચો બજાર ભાવ ચારસો એકાવન. દાહોદ માર્કેટ યાર્ડમાં ડુંગળીના બજાર ભાવ જોઈએ તો બસોથી ઊંચો બજાર ભાવ આઠસો. મોરબી માર્કેટ યાર્ડ નીચો બજાર ભાવ બસોથી ઊંચો બજાર ભાવ સાતસો ચાલીસ. માણસા માર્કેટ યાર્ડ છસોથી ઊંચો બજાર ભાવ આઠસો. તેમજ મહેસાણા માર્કેટ યાર્ડમાં ડુંગળીના બજાર ભાવ જોઈએ તો ચારસોથી ઊંચો બજાર ભાવ નવસો. હવે મિત્રો, ડુંગળી સફેદના બજાર ભાવની માહિતી મેળવશું. મહુવા માર્કેટ યાર્ડમાં ડુંગળીના બજાર ભાવ જોઈએ તો બસો ત્રેવીસથી ઊંચો બજાર ભાવ આઠસો એકવીસ. ભાવનગર માર્કેટ યાર્ડ ડુંગળી સફેદના બજાર ભાવ જોઈએ તો એકસો ચોસઠથી ત્રણસો એંશી. ગોંડલ માર્કેટ યાર્ડ નીચો બજાર ભાવ બસો એકથી ઊંચો બજાર ભાવ પાંચસો છ. મોડાસા માર્કેટ યાર્ડ બસો ચાલીસથી ઊંચો બજાર ભાવ ચારસો ઓગણસિત્તેર.